તો અત્યારે ટોકરાળા ગામે તો પહોંચી ગયા છીએ અને અમે જુઓ હાઈવે, આ હાઈવેથી અમે આ બાજુથી આવ્યા છીએ.
નમસ્કાર દર્શકો, કેમ છો બધા મજામાં? આશા કરું છું બધા મજામાં જ હશો. અને આજે ઘરેથી સવારે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને નાસ્તો નાઈ લીધો છે. હવે નાસ્તો કરવાનો છે. જો પરોઠા પડ્યા છે અને અહીંયા પડ્યો છે ચા. ગરમ તો જો એવું છે. ચા અને પરોઠા મસ્ત ખાઈ લેવી અત્યારે. એની ઓફિસ બાજુ જવા તો નીકળી ગયા છીએ. ટિફિન ટીંગાડી દીધું સાયકલ લઈને.
તો અત્યારે તે ઓફિસેથી પાછા આવતા રહ્યા છીએ અને જવાનું છે માતાજીના માંડવામાં. થોડુંક આઘું જવાનું છે. હવે ખાલી એક શૂઝ પહેરવાના બાકી છે, તો શૂઝ પહેરી લેવી. તૈયાર તો થઈ ગયા છીએ અને બધા વાટે છે એટલે જવી હટોહટ, થોડીક ઉતાવળ રાખી. તો અત્યારે ટોકરાળા ગામે તો પહોંચી ગયા છીએ અને અમે જુઓ હાઈવે, આ હાઈવેથી અમે આ બાજુથી આવ્યા છીએ. આમાં હાઈવે અમદાવાદ જતો રહે અને આમ સીધે સીધા હાઈવે રાજકોટ. ઘણા વાહનો જાય છે અને 4x4 લાઇનવાળો છે. આ બાજુ જો ગાય, આ બાજુ ગાય. મસ્ત ગામડું છે. અહીંયા ખેતર છે આમનું. અત્યારના તો કાંઈ વાવેલું નથી. અને આપણે અહીં ઊભા છીએ, 5:15 થઈ ગયા છે.
જમી તો અત્યારે લીધું અને રાત પડી ગઈ છે. અહીં જો મસ્ત અહીંયા રોકાણા હતા અને હવે ખાઈ લીધું છે, ઘર ભેગા થઈ.
One day later.
તો સાંજે તો પછી માંડવામાંથી આવતા રહ્યા હતા અને બહુ ઝાઝું ત્યાં પણ શૂટ ન થયું, કારણ કે માંડવા સુધી આમ રોકણા નતા, પ્રસાદી લઈને આમ પાછા આવતા રહ્યા હતા. અત્યારે સવાર પડી ગઈ છે મસ્ત અને જો ચકલાનો અવાજ સાંભળી લો. હવે નાસ્તો કરવો છે તો નાસ્તો કરવા જઈએ. દરવાજો બંધ થઈ ગયો. નાસ્તામાં જો પરોઠા, પછી વઘારેલા રોટલા અને ચા. આમાં ચા છે, હજી લેવાનું બાકી છે. તો મસ્ત નાસ્તો કરી લેવી અને પછી હવે રાત્રેથી જ બ્લોગને કન્ટિન્યુ કરશું. તો અત્યારે સાંજ પડી ગઈ છે અને ઓફિસેથી પાછા આવતા રહ્યા છે ઘરે. પણ આમ ટેકો દઈને ન ઊભું રહેવાય, કારણ કે આ ફ્રીજ કહેવાય, પડી જવાય. અને અહીંયા છે ને રસોઈ થાય છે, જો ગરમા ગરમ રોટલી બને છે, શાક આ બાજુ, ના આમાં ખીચડી છે કા, શાક અહીંયા બની ગયું છે. કેનું બન્યું છે? ગુવાર બટેકા. અને દીવાબત્તી કરવાનું બાકી છે, દીવાબત્તી કરી નાખવી પછી ખાઈ લેવી. જમી તો અત્યારે લીધું અને શૂટ કરવાનું રહી ગયું. તો તરબૂચ જેવું બધું તરબૂચ અત્યારે ને અત્યારે ખાઈ લીધા. હવે તો પેકઅપ થઈ ગયું છે અને હવે છે ને ખાઈ લીધું છે તો બહાર આટો મારવા જવી, હમણાં પાછા આવતા રહેવું. તો ચાલીને તો પછી અત્યારે ઘરે આવતા રહ્યા છીએ ને વાગી ગયા છે જો કેટલા, 11માં 10 મિનિટની વાર છે ખાલી. અને હવે આપણે સૂઈ જવી. આ બ્લોગમાં ખાસ એટલું કંઈ તો ગમે તો આ બ્લોગને અહીંયા એન્ડ કરી દેવી. જો તમને આ બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ આગળના બ્લોગમાં, ત્યાં સુધી બાય. અને હા, ખાવાનું પીવાનું મજાની લાગે. Bye bye.